નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. મહીસાગર જિલ્લાના એસ.પી.તથા ડી.વાય.એસ.પીની મુલાકાત લેતા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશનની ટીમ. તારીખ 8/12/2025 સોમવારના રોજ ગુજરાત રાજ્ય આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશનની ટીમ દ્વારા મહીસાગર જિલ્લાના એસ.પી.તથા ડી.વાય.એસ.પી સાહેબની મુલાકાત લેવામાં આવી. આ તબક્કે ગુજરાત રાજ્ય આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશનના પ્રમુખ શ્રી પીરઝાદા ઝાકીર હુસેન, સેક્રેટરી રાજુભાઈ ભાટિયા, શ્રી રામભાઈ ખાંટ, પત્રકાર શ્રી મહેશભાઈ ઠાકોર, મહીસાગર જિલ્લાના ઉપપ્રમુખ અરવિંદભાઈ પટેલ અને જિલ્લા સચિવ બલવંતભાઈ અને આઝાદભાઈ મંસૂરી, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ પત્રકાર ફતેપુરા સાથે ગુજરાત આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશનના મહિલા પ્રમુખ રેખાબેન રોહિત, હિનાબેન તથા અન્ય કારોબારી સભ્યો ઉપસ્થિત રહી આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પ્રોટેક્શન કમિશન દ્વારા ચાલતી કામગીરી તથા હેતુઓથી સાહેબને અવગત કરવામાં આવ્યા. ટીમ દ્વારા બંનેને બુકે તથા શાલથી સન્માન કરવામાં આવ્યા. પ્રતિભાવ રૂપે મહીસાગર જિલ્લામાં ચાલતી પોલીસની કામગીરીની ચર્ચા કરવામાં આવી. સર્વે ટીમ મેમ્બરોએ મુલાકાત આપ્યા બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. Starindiatvnews, Fatehpura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.